આપ જોઈ રહ્યા છો Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.
કે સામાન્ય નાગરિકોને સાંભળશું. અમે અમે ખાલી આવેદન પત્ર દેવા જ આવ્યા છીએ.
ના ના, આમાં આમાં કઈ તમારે ખોટું નથી. અમે અમારા આવેદન પત્ર લઈ લઈએ, બરાબર હે, વાત થઈ પૂરી.
આ આવેદન પત્ર દેવા જ આવ્યા છીએ.
અમે ક્યાં ના પાડી છે?
અમારું આવેદન પત્ર સ્વીકારી લ્યો એટલે અમે અહીંથી નીકળી જશું.
બરાબર. બાકી કઈ તમે અહીંયાથી અમને કઈ રોકી લ્યો એ નહીં. આ ના, એમાં જો હું તમને કહું, તમે તમે ખોટું ઘર્ષણ કરાવવામાં ના, પણ આમાં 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 આ શું છે?
તમે
તમે જરાક આમાં આ આયા આયા કણે શું લખ્યું છે કે નાગરિકોને રૂબરૂ મળીને તેની રજૂઆતો અને સમસ્યાઓ સાંભળી, બરાબર?
આમાં લખ્યું છે એટલે આવ્યા છીએ.
તો એને આ શું કરવા લખ્યું ભાઈ? આ આ લખ્યું શું કરવા? અમે આ આ જોઈને ના, ઈ ઈ ઈ જો ના, ઈ ખોટી વાત ભાણા. ના, જો એમાં અમારે ના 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 ના, ઈ જરાય અમારી અમારી અમારે જો એસપી રહ્યો, આ તમારી જે રજૂઆત હતી એની કોપી
રજૂઆતની કોપીનો ફોટો પાડી બધા.
આ મોરબીને નર્ક જેવું બનાવી દીધું હોય ત્યારે
અમે લોકોના પ્રતિનિધિ તરીકે રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને અમારી વાતને, અમારા અવાજને દબાવવાનો પ્રયાસ આ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો પોલીસ દ્વારા કરાવી રહ્યા છે.
આ હાથ પાના હે.
ત્યારે આ લડાઈ લોકો માટેની છે, લોકો માટે અમારી લડત ચાલુ રહેશે. આ તમામ વાહવાહી કરવા વાળાને જે બેહાડવામાં આવ્યો છે અને અમને લોકોને જે જનતાનો અવાજ જે છે એ અવાજ દબાવવાનો પ્રયાસ આ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો કરી રહ્યા છે. હાય રે ભાજપ,
નહીં, તમારે અમને મારવા હોય તો મારી નાખો. બાકી અમારે અમે અમને
કિશોરભાઈ, આ શેના માટે તમને શેના માટે રજૂઆત કરવા આવ્યા હતા?
ના, એમ નહીં, તમે આ મોરબીની મોરબી શહેરની અંદર ખુલ્લેઆમ દારૂઓ વેચાય છે, કાયદાનો છડેચોક ભંગ થઈ રહ્યો છે, થોડા દિવસે લૂંટો થઈ રહી છે, ત્યારે અમે આ આ ભાઈ હર્ષભાઈ સંઘવીના હેન્ડલ ઉપર આ લખેલું છે કે રૂબરૂ રજૂઆત કરવા આવતા.
આ શેના માટે તમે રજૂઆત હાય રે ભાજપ, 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 ભાજપ તારી તાનાશાહી.
ના, હું અમે તમે તમે ત્યાં ચાલો, એસપી સાહેબ કે ના પાડે, બરાબર છે.
હાય રે ભાજપ.
ભાઈ ઉભા રહ્યો, શું કરવા ભાઈ નારો લગાવો? એમ કઈ કરી નથી જવાનું.
એમ તો ના, હું જો એમ નહીં, હું નહીં, તમે પેલા મારી વાત સાંભળો સાહેબ, તમે પેલા મારી વાત સાંભળો કે આ આ હર્ષભાઈ સંઘવી
મોરબીના મોરબીના લોકોની પ્રશ્નો નથી સાંભળવા.
ના ના ના, ઈ કાંઈ ના, ઈ અમે અમે અમે
મોરબીની અંદર ખુલ્લેઆમ મોરબીની પરિસ્થિતિ નર્કથી પણ બદતર બનાવી દીધી છે.
તમારે અમને
કાયદો અને વ્યવસ્થા બગડી ગઈ છે, ત્યારે એક જનતાના પ્રતિનિધિ તરીકે અવાજ સાંભળવાનો અધિકાર નથી. અમે જન લોકોના પ્રશ્નો લઈને આવ્યા છીએ, લોકોના પ્રશ્નો સાંભળવાનો સમય નથી. વાહવાહી વાહવાહી કરવા માટેના લોકોને ભેગા કર્યા છે. વિપક્ષ તરીકે અમારો અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
તમે એવી વાત કરો એમ નહીં, એમ નહીં. આ હર્ષ સંઘવીભાઈના ફેસબુક ઉપર લખેલું છે કે કોઈ નાગરિકોના હક દેવામાં આવશે ત્યારે તમે અમારી આ આ રજૂઆત છે
મોર જાહેરમાં કીધું છે કે નાગરિકોને આવવાની છૂટ છે, ત્યારે અમે લોકોનો અમે લોકોનો અવાજ બનવાનો પ્રયાસ કર્યો છે, ત્યારે આ પોલીસ અમારી ધરપકડ કરીને લોકોનો અવાજ દબાવવાનો પ્રયાસ કરી રહી છે.
ના, ઈ કાંઈ જરાય અમે નહીં તમારે.